નર્મદા જિલ્લામાં અનરાધાર વરસાદથી પાંચેય તાલુકામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. મળતી માહિતી મુજબ, નર્મદા જિલ્લામાં અનરાધાર વરસાદથી પાંચેય તાલુકામાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. કરજણ ડેમમાં એક લાખ ક્યુસેક પાણીની આવક થતાં ડેમના ચાર દરવાજા ત્રણ મીટર ખોલાયા છે, ત્યારે પચાસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાતા નીચાણવાળા વિસ્તારોને સતર્ક કરાયા છે.
અત્યારે કરજણ ડેમનો લેવલ એકસો સાત પોઈન્ટ એંસીની રૂલ સપાટી પર આવી ગયો છે અને એક લાખ ઓગણત્રીસ હજાર ક્યુસેકની આવક છે અને એના સામે આપણે અત્યારે સુડતાલીસ હજાર ક્યુસેક જેટલું છોડવામાં આવે છે, જેમાં ચાર ગેટ સરેરાશ ત્રણ મીટર જેટલું ખોલીને સુડતાલીસ હજાર છોડવામાં આવેલ છે. એવું ને એવું આવક રહે તો એંસી હજાર જેટલું છોડવામાં આવશે.